નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરમાં 73મી રથયાત્રા નીકળશે, જોરશોરથી ચાલતી તૈયારીઓ. ધોળકા ખાતે તારીખ 7મી જુલાઈના રોજ નીકળનારી રથયાત્રાની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તારીખ 30/6/2024 રવિવારે રાત્રે 8 વાગે રથયાત્રા કમિટી ઓફ પરિવાર દ્વારા રથયાત્રાના આયોજન અંગે મીડિયાને માહિતી આપવામાં આવી હતી. જે મુજબ તારીખ 7મી જુલાઈ રવિવારે અષાઢી બીજના દિવસે ચારશેરી ખાતે આવેલ શ્રી કૃષ્ણ મંદિરેથી સવારે 9 વાગે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી રથયાત્રાને પ્રસ્થાન કરાવશે. આ રથયાત્રામાં શણગારેલા વાહનો, ભજન મંડળીઓ, બેન્ડવાજા, ઢોલ નગારા સાથે ભાવિક ભક્તો જોડાશે. આ રથયાત્રા શિવજી મંદિર, મીઠીભુઈ, બારકોઠા, ટાવર બજાર, નવી નગરપાલિકાથી કલીકુંડ પહોંચી બપોરે વિશ્રામ કરશે. ત્યારબાદ ગુંદરા, લકી ચોક, પંચશીલ ચાર રસ્તા, ખારા કુવા થઈ રાત્રે 9 વાગે નિજ મંદિરે પરત ફરશે. આ રથયાત્રા દરમિયાન 1000 કિલો મગસ, 1500 કિલો મગ, 100 કિલો જાંબુ અને કાકડીના પ્રસાદનું વિતરણ કરાશે. તારીખ 1/7/2024 સોમવારે બપોરે 3:30 વાગે ભગવાનના મામેરાનું આયોજન શેત્રુંજયનગર સોસાયટી કલીકુંડ ખાતેથી વાજતે ગાજતે કાઢવામાં આવશે, જેના યજમાન પ્રભુદાસભાઈ પટેલ છે.
રાજા રણછોડ દ્વારિકાધીશ કી જય. ધોળકામાં દર વર્ષની મુજબ ચાલુ વર્ષે 73મું વર્ષ રથયાત્રાનું ઉજવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે ધોળકાની ધર્મપ્રેમી જનતાને રથયાત્રાનો લાભ લેવા માટે રથયાત્રા કમિટી ઓમ પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ છે. આ રથયાત્રા દરમિયાન ભજન મંડળીઓ ઢોલ નગારા સાથે, બેન્ડવાજા સાથે રથયાત્રાની રમઝટ બોલાવતા રથયાત્રા નીકળવાના છે. આ રથયાત્રા તારીખ 7/7/2024ને રવિવારના રોજ સવારે 9 કલાકે માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ દ્વારા પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારબાદ આ રથ ખારાકુવા, શિવજી મંદિર, કૃષ્ણનગર સોસાયટી, દીવાની કોર્ટ, બારકોઠા, ટાવર બજાર, નવી નગરપાલિકા, સંતોકબા હોસ્પિટલ થઈ કલીકુંડ વિશ્રામ કરશે. ત્યારબાદ ત્યાંથી શિવાની ટ્વિન્સ, મુંદ્રા થઈ લક્કી ચોક, પંચશીલ ચાર રસ્તા, કુબેજી મંદિર, ખારાકુવા થઈ નિજ મંદિરે રાત્રે 9 કલાકે પરત આવશે. આ રથયાત્રા દરમિયાન રથયાત્રા કમિટી દ્વારા લગભગ 1000 કિલો મગસનો પ્રસાદ, 1500 કિલો મગનો પ્રસાદ, 100 કિલો જાંબુ અને કાકડીનો પ્રસાદ તથા 15થી 20 હજાર ઉપરણાનું વિતરણ કરવામાં આવશે. આ રથયાત્રા સંદર્ભે રથયાત્રાનું લાલજી ભગવાનનું મામેરું તારીખ 1/7/2024ને સોમવારના રોજ બપોરે 3:30 કલાકે શેત્રુંજય નગર સોસાયટીથી નીકળી અને નવી નગરપાલિકા થઈ ટ્રેક્ટરમાં ત્યાંથી અંબિકા ચોકડી, કોલેજ ચોકડી થઈ શિવજી મંદિર થઈને નિજ મંદિર મામેરું આવવાનું છે. તો આ મામેરામાં પણ ધોળકા શહેરની ભાવિક ભક્તોને આમંત્રણ આપવામાં આવે છે. આ મામેરાના યજમાન પ્રભુદાસભાઈ પટેલ છે.
Gujarat 20 news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.